નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આ દ્રશ્યોને તમે જોઈ રહ્યા હો તો તમને એવું જ લાગશે કે પ્રાઇવેટ શાળા કે પછી પ્રાઇવેટ નર્સરી દેખાઈ રહી છે, જ્યાં ભૂલકાઓ ભણતા હોય છે. પરંતુ નવાઈની વાત લાગશે કે આ છે આપણા સુરત શહેરના આંગણવાડી, સુરત શહેરની ગીતાનગર ફૂલપાડા ફ્રેન્ડલી આંગણવાડી, કેન્દ્ર નંબર 97. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આ આંગણવાડી કેન્દ્ર એક સર્વશ્રેષ્ઠ મોડલ તરીકે ઉભરી રહી છે, જ્યાં બાળકોના વિકાસના વિવિધ માપદંડ ઉપર વિશેષ ધ્યાન પણ આપવામાં આવે છે. હવે આજના આ સ્માર્ટ જનરેશનની વચ્ચે સ્માર્ટ આંગણવાડીઓની પણ ખાસ અને તાતી જરૂર હોય એવું દેખાય છે, કે જ્યાં શિક્ષકો માટે, જે બાળકોને ભણાવતા હોય એમને માટેની પણ ઘણી સવલતો છે અને અહીંયાનું કેન્દ્રનું વાતાવરણ પણ કંઈક એવું છે કે બાળકો પણ ખુશખુશાલ રીતે ભણવા પહોંચી જાય છે. આજની હરણફાળ દુનિયામાં બાળકોને જ્યારે તાલમેલ બેસાડતા શીખવાડવું પડે છે, ત્યારે તેમની નાની નાની જરૂરિયાતોને પણ પૂરી પાડવા માટેનું આ પ્રથમ અભિયાન છે એમ કહી શકાય.